નમસ્કાર મિત્રો, ફરી વખત સ્વાગત છે આપનું અમારા યુટ્યુબ ચેનલ પર, જેનું નામ છે ટેક ટુ ગુજ. આજની અપડેટ શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટેની RTE એડમિશન પ્રક્રિયા અંગે છે. જેમ કે જાણકારી મુજબ ઓનલાઈન ફોર્મ ભરવાની મુદત પંદર એપ્રિલ બે હજાર પચીસના પૂર્ણ થઈ ગયેલ છે. હવે જે વિદ્યાર્થીઓના ફોર્મ કોઈ કારણોસર રિજેક્ટ થયા છે તેને ફરીથી તક આપવામાં આવી રહી છે. રિજેક્ટ થયેલ અરજીઓ માટે ખૂટતા દસ્તાવેજો સુધારવા માટે તમે એકવીસ એપ્રિલથી ત્રેવીસ એપ્રિલ બે હજાર પચીસ વચ્ચે યોગ્ય દસ્તાવેજો અપલોડ કરી શકો છો. આ સમયગાળો માત્ર ત્રણ દિવસનો રહેશે, એટલે કે ચોક્કસ રીતે જરૂરિયાત મુજબ દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. તદઉપરાંત ફરીથી ચકાસણી અને સુધારા બાદ જિલ્લા કક્ષાએ સત્તાવાર રીતે ફરી ફોર્મ ચકાસણી માટે એકવીસ એપ્રિલથી ચોવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી સુધારા માટે આવેલા ફોર્મની ફરી ચકાસણી કરવામાં આવશે. આ દરેક પ્રક્રિયા પૂર્ણ થયા પછી પ્રથમ રાઉન્ડના પરિણામની જાહેરાત કરવામાં આવશે. પ્રથમ રાઉન્ડની જાહેરાત તારીખ અઠ્યાવીસ એપ્રિલ સુધીમાં જાહેર કરી દેવામાં આવશે. તો મિત્રો, જો તમારા બાળકનું ફોર્મ કોઈ કારણોસર ડોક્યુમેન્ટના કારણે રિજેક્ટ થયેલ હોય તો આપને ફરી વખત ત્રણ દિવસનો સમય આપવામાં આવશે, જે સમયગાળા દરમિયાન આપ ફરીથી ડોક્યુમેન્ટ અપલોડ કરી અને ફોર્મ સબમિટ કરી શકો છો. જેથી તમામ વાલીઓને વિનંતી છે કે આરટીઆઈ પોર્ટલની વેબસાઇટ નિયમિતપણે જોતા રહો અને તમામ નોટિફિકેશનની અપડેટ લેતા રહો. મને આશા છે કે વિડીયોમાં આપને તમામ માહિતી મળી ગઈ હશે. જો કોઈ માહિતી ખૂટતી જણાય તો આપ કોમેન્ટ બોક્સમાં લખી શકો છો.